જ્યારે રાધા ભાવ હૃદયમાં પ્રગટ થાય ને ત્યારે પ્રભુની કૃપાનો અનુભવ થાય છે. માટે આપણે રાધાજીને વિનંતી એમની આડીથી પ્રભુને મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આજના વિશેષ સત્સંગમાં આપણે અનુભવવા જઈશું રાધાજીનું તૃતીયાત્મક સ્વરૂપ, આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક. કેવી રીતે રાધાજી પ્રભુની અનંત આનંદાત્મક સ્વરૂપા છે, એમના વાસ્તવિક પ્રાગટ્ય અને લીલાઓનો મહિમા અને કઈ રીતે તેઓ આપણા નિષ્કામ પ્રેમનું પ્રતીક છે એ જાણીશું. આ મનની શાંતિ અને ભાવના વધારતો સત્સંગ નિસંદેહ દરેક ભક્તને પ્રેમ અને ભક્તિની અનુભૂતિ કરાવશે. વિરહ ફલાત્મક છે તેનો અનુભવ થશે. આજે આપણે શ્રી રાધાજીના અલૌકિક સ્વરૂપના દર્શનની સાથે એમના બત્રીસ દિવ્ય નામોનું ભાવદર્શન કરીશું. દરેક નામ રાધાજીના એક અનંત ગુણનું પ્રતિબિંબ છે. જે રીતે કમળની પાંખડીઓ એક પછી એક ખીલતી જાય ને તેવી રીતે દરેક નામ એક દિવ્ય દર્શન છે. અને હા, આપણા ઠાકોરજી સોળ કલાયુક્ત છે અને આપણા શ્રી સ્વામિનીજી તો બત્રીસ કલાયુક્ત છે, માટે એમના બત્રીસ નામો છે. રાધાજીના બત્રીસ નામોનું સૌપ્રથમ ભાવદર્શન કરીએ. મૃદુલ ભાષણી રાધા રાધા, સૌંદર્ય રાશિણી રાધા રાધા, પરમ પુનીતા રાધા રાધા, નિત્ય નવનીતા રાધા રાધા, રાધા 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 રાધા, રાસ વિલાસિની રાધા રાધા, દિવ્ય સુવાસિની રાધા રાધા, નવલ કિશોરી રાધા રાધા, અતિ ભોરી રાધા રાધા, રાધા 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 રાધા, કંચન વર્ણી રાધા રાધા, નિત્ય સુખ કરણી રાધા રાધા, સુભગ ભામિની રાધા રાધા, જગત સ્વામિની રાધા રાધા, રાધા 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 રાધા, કૃષ્ણ આનંદિની રાધા રાધા, આનંદ કંદિની રાધા રાધા, સતાપૂર્તિ રાધા રાધા, નવલ વ્રજેશ્વરી રાધા રાધા, રાધા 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 રાધા, નિત્ય રાસેશ્વરી રાધા રાધા, કોમલ અંગિની રાધા રાધા, કૃષ્ણ સંગિની રાધા રાધા, કૃપાવર્ષિણી રાધા રાધા, રાધા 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 રાધા.